અને આકાશમાં જ્યારે વાદળો ઘેરાયા હોય ત્યારે કહેવાનું એ મન થાય કે ચડ્યા અષાઢી વાદળા, કાળા દુવળા અંબરે શોભે, દસે ઉતરાદી માથે ઉતર્યા ધરાર, જીગોયા મોરલા માથે મંડાણી વાહરી જડી, એક ધારા મેઘરાજા મંડાણા અપાર. અને એક ધારા ગુજરાત ઉપર મેઘરાજા જ્યાં અપાર મંડાણા છે ને ત્યાં સર્વત્ર પાણી પાણી કરી નાખ્યું છે. અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના એ દ્રશ્યો. વડોદરાની અંદર પણ મેઘરાજાએ એવી જ બઘડાટી આજે બોલાવી, વડોદરાને પાણી પાણી કરી દીધું. પાણી માટે તરસતું વડોદરા એને તૃપ્ત કરી દીધું છે. અવાખલ ગામે પાણી એટલા ભરાયા કે ક્યાંક સ્કૂલની અંદર પાણી ભરાયા, ક્યાંક ઘરની અંદર પાણી ભરાયા, તો રસ્તા ઉપરથી જાણે નદીઓ વહેતી હોય એવું જોવા મળ્યું. કેટલાક રસ્તાઓ ઉપર પાણીનો ભરાવો થતા ત્યાં આગળ તળાવ અને આ નાના નાના બાળકો વરસાદમાં સ્કૂલેથી ઘરે જતી વખતના એ મસ્તી કરતા અને એ વરસાદની મોજ માણતા પાણી ભરાય, બાળકોને મજા પડી જતી હોય છે. પણ જે તકલીફ થાય છે એ કદાચ જે એમના માતા પિતા છે, મોટા લોકો છે, જે કામ ધંધે જતા લોકો, એમને એની ખરેખર હાલાકી કેવી હોય એનો અનુભવ થતો હોય છે.
વાઘોડિયામાં છેલ્લા એક કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને જેને લઈ ઠેર ઠેર વરસાદી પાણી વહેતા થયા છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે, જેને સીધી તસવીરો જોઈ રહ્યા છે, જેને લઈ લોકોને ચિંતામાં મૂક્યા છે. ખાસ કરીને વાઘોડિયામાં આવેલું રબારીવાસ છે, ત્યાં પોતાના ઘરો સુધી પાણી, રહેણાંક વિસ્તારમાં પોતાના ઘરો સુધી પાણી પહોંચી ચૂક્યા છે. તેઓના રોષને પારખી જઈ વાહન ચાલકો પણ ક્યાંક થંભી ગયા છે. પરંતુ આ વાઘોડિયાના પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ચોક્કસથી ઉભા થયા છે. આ લોકો વારંવાર તંત્રને ફોન કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પણ તંત્રનો એક પણ માણસ અહીંયા સુધી ડોક્યું પણ ફાડ્યું નથી. આપણી સાથે કેટલાક યુવાનો છે, આપણે એમની સાથે વાત કરી. શું કહેશો, વરસાદ પડ્યો છે, પાણી આપણા ઘર સુધી પહોંચ્યું છે?
તો કંઈ કહેવા નથી માંગતા, પરંતુ છેલ્લા 4-5 કલાકથી અમે સાહેબોના અને આગેવાનોના કોન્ટેક્ટ કરીએ છીએ. 15થી 20 ઘરમાં પાણી ભરાઈ ગયું છે. પબ્લિકને પૂછો કે અમે રાત્રે જાગી જાગીને પાણી ઘરની બહાર કાઢીએ છીએ.
અમારા 20 ગરમ પાણી પી ગયું. માતાજીના મંદિરમાં ગટરનું પાણી પી ચૂક્યું. 5 કલાકથી અમે રોડ ઉપર છે. કોઈ મામલતદાર કોઈ જોવા આવતું નહીં, ફોન સ્વિચ ઓફ કરી દે છે.
રાજુ મંસૂરી, SandeshNews, વાઘોડિયા.